પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
છેલ્લા પચીસ વર્ષથી નાસતા ફરતા આરોપીને વરણામા પોલીસે ઝડપી પાડ્યો છે. છેલ્લા પચીસ વર્ષથી નાસતા ફરતા આરોપીને વરણામા પોલીસે ઝડપી પાડ્યો હતો. વરણામા પોલીસ મથકના ચોરીના ગુનામાં ફરિયાદી કામોદ નારાયણ રામદેવ ઝાનાઓની શિવ કોમ્પ્લેક્સમાં આવેલી દુકાનની બહાર મૂકેલ એકસો પચાસ કેવી જનરેટર તથા પચીસ કેવી ડીજી વેલ્ડિંગ મશીન દ્વારા બે લાખ પંચોતેર હજારની કિંમતના કોઈ અજાણ્યા ચોર ઇસમે ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ હોય, આ કામે અગાઉ એક આરોપીની અટક કરી હતી અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો. ગુનાના કામે એક આરોપી આઝાદ અલી સાકિર અલી શેખને પકડવાના બાકી હતા. જેથી આ ગુનાના કામે નાસતા ફરતા આરોપી અંગે તપાસ કરતા સદર ગુનો ઘણો જૂનો હોય, આરોપીને ઓળખવો મુશ્કેલ હોય તથા પડકારજનક હોય, આરોપીની પ્રાથમિક માહિતી મેળવવા આરોપી જે તે સમયે પોર જીઆઈડીસી ખાતે રહેતો હોય, જેથી આરોપીની પોર જીઆઈડીસીમાં શોધખોળ કરતા તથા આ અંગે ઝીણવટભરી તપાસ કરતા જાણવા મળેલ આરોપી હાલ મકરપુરા જીઆઈડીસી ખાતે રખડતા ભટકતા જીવન ગુજારે છે. તેનું કોઈ ચોક્કસ રહેઠાણ સ્થાન નથી. જેથી આ અંગે આરોપીની બાતમીદારો મારફતે તપાસ કરાવી ફોટો મેળવ્યો હતો અને આરોપીની સતત ત્રણ દિવસ સુધી મકરપુરા જીઆઈડીસીમાં વોચ ગોઠવી આરોપી આઝાદ અલી સાકર અલી શેખ, ધંધો મજૂરી, મૂળ રહેવાસી ટાટા મોટા, પોસ્ટ અતરધની, તાલુકો જિલ્લો ઉન્નાવ, ઉત્તર પ્રદેશ, હાલ રહેવાસી પ્લોટ નંબર નવસો ને પાંચ એક, I scrap traders, Makarpura G I D C, Vadodara શહેરનો મળી આવતા તેને પકડી પાડેલ અને પકડાયેલા આરોપીની જરૂરી પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરતા હોય વરણામા પોલીસ સ્ટેશન ખાતે લાવી આજરોજ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.